મમ્મી, મને દેખાતું નથી, મને તેડને. ઓહો મમ્મી, માણસો તો જો, કેટલા બધા આવ્યા છે. 100,000 તો માણસો છે.
કેટલા?
આ રાવણ છે, એની આજુબાજુમાં કોણ છે?
એના પાયદળિયા લાગે છે.
મને એમ છે આ લાલ વાળો ઇન્સ્ટાગ્રામ છે અને બ્લુ વાળો FACEBOOK વાળો લાગે છે.
ઈ વાત સાચી હો તારી.
પછી તો આતશબાજી ચાલુ થઈ ગઈ. મને લાગ્યું દિવાળી આવી ગઈ.
अभी मजा आएगा ना भिड़ो।
ડિશુમ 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 ડિશુમ. હવે મને એવું લાગે છે આ રાવણની ડ્યુટીમાં બોમ્બ ફોડશે. લે, આ તો વાહે બોમ્બ ફોડ્યો.
कैसा लगा मेरा मजाक?
यही नहीं, अभी और सुनिए।
રાવણ ગયો ગાસ તો. FACEBOOK ને INSTAGRAM ને મૂકતો ગયો રાવણ.
સાચી વાત છે હો, ઈ આજના જમાનાના રાવણ જ છે, એને મૂકતો ગયો રાવણ.